હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આજે આપણે એક મહત્ત્વના ટોપિક વિશે ચર્ચા કરીશું જે તમે દરેક એક્ઝામમાં તમને મદદરૂપ થશે. ઓકે, તો એ પહેલાં જે પણ મિત્રો ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. હવે તમને ખબર હશે કે કોઈ પણ એક્ઝામ હોય, બરાબર, એની પ્રિલિમિનરી એક્ઝામ હોય કે મેન્સ એક્ઝામ હોય, એમાં જે કરંટ અફેર્સ જે છે એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે, બરાબર? કરંટ અફેર્સ, તો કરંટ અફેર્સ કેવી રીતે તૈયાર કરવું એ મોટાભાગના વિદ્યાર્થીઓ માટે માથાના દુખાવા સમાન છે, કારણ કે કરંટ અફેર એવું હોય છે કે કરંટ અફેરની નોટ્સ બનાવતા વિદ્યાર્થીઓ ઘણા લોકો બનાવતા હોય છે, તો પછી એના ઢગલે ઢગલા થઈ જાય છે કરંટ અફેરની નોટ્સના, બરાબર? તો આપણે આજે એવો ઉપાય હું તમને બતાવું છું જેનાથી તમે short and sweetly current affair લખી શકશો. ઓકે, તો આજનો આપણો વીડિયો ડેડિકેટેડ છે, ટોપિક છે how to make current affair notes, બરાબર? તો સૌપ્રથમ કરંટ અફેર્સ તમને ખબર છે કે તૈયારીનો ખૂબ જ મહત્ત્વનો ભાગ છે, બરાબર? પરંતુ એની પાછળ મોટાભાગનો સમય વેડફવો નહીં. લોકો દિવસના ત્રણ ત્રણ ચાર ચાર કલાક કરંટ અફેર વાંચતા હોય છે, ઓકે, એમ નહીં કરવાનું, બરાબર? સાપ્તાહિક, બરાબર, તમે કરંટ અફેરને સાપ્તાહિક, પાઠવાડિક, માસિક રીતે તૈયાર કરી શકો છો. તો તૈયાર કરવાના બે પ્રકાર હું તમને બતાવું છું. એક પ્રકાર છે, બરાબર, જેને આપણે કહેવાય issue base current affair, okay, અને બીજો ભાગ જે છે એને સ્ટેટિક અથવા તો હાર્ડકોર કરંટ અફેર કહેવાય, બરાબર? ઓકે, તો બંનેને નોટ્સ કેવી રીતે બનાવવી એ હું તમને સમજાવું છું અત્યારે. ઓકે, તો સૌપ્રથમ જો કે નોટ્સ બનાવવી કેમ જરૂરી છે, બરાબર? તો નોટ્સ બનાવવી જરૂરી છે રિવિઝન માટે. ઓકે, ધારો કે તમે કોઈ મેગેઝિન વાંચો છો તો તમે છેલ્લા બાર વર્ષની, સોરી, બાર મહિનાની તમારે રિવિઝન કરવું તો તમારે બાર મેગેઝ જે મેગેઝિન્સ હોય એ વાંચવી પડે, એ લેવી, એ કલેક્ટ કરવી પડે બાર મેગેઝિન્સ, પછી એ વાંચવું પડે અને એ તમારા માટે ટફ પડે. એના કરતાં એવું થાય કે બારે બાર મેગેઝિનનું એકમાં જ આવી જાય તો તમને રિવિઝન કરતી વખતે સરળતા પડે. એટલે રિવિઝન માટે નોટ્સ બનાવવી ખૂબ જરૂરી છે. પણ પ્રશ્ન એ છે કે નોટ કેવી રીતે બનાવવી? તો મેં તમને કહ્યું પ્રમાણે કે નોટ્સ બે રીતે બનાવી શકાય. એક છે ઇસ્યુ બેઝ અને એક હાર્ડ કોર કરંટ અફેર. એ હું તમને સમજાવું. ઇસ્યુ બેઝ એટલે શું? ધારો કે ચર્ચા વર્તમાનમાં કોઈ એક મુદ્દો ચર્ચામાં છે, ધારો કે હમણાં એક મુદ્દો ચર્ચામાં હતો વન નેશન વન ઇલેક્શનનો થોડા ટાઈમ પહેલાં, તો એ આપણા માટે ઇસ્યુ છે. તો હવે તમારે ખાસ યાદ રાખવાનું છે કે કરંટ અફેરમાં તમારે મોટે ભાગે go after issues, not news, બરાબર? ન્યૂઝમાં નથી જવાનું, તમારે ઇસ્યુમાં જવાનું છે. ખરેખર ઇસ્યુ શું છે, કેમ ઉદ્ભવ્યો છે, બરાબર, એનો ભૂતકાળ શું છે, બરાબર, એનો સંદર્ભ શું છે, બરાબર? આપણે નથી જોવાનું કે વન નેશન વન ઇલેક્શન વિશે કોઈ રાજકીય પક્ષના શું વિચારો છે, એ આપણા માટે મહત્ત્વનું નથી. આપણા માટે મહત્ત્વનું છે એના પ્રભાવો, એના કારણો, બરાબર, અને કેમ લાવવામાં આવી રહી છે, બરાબર, અને એમાં શું સુધારા તમે સૂચવી શકો, એ તમારા માટે ઇસ્યુ બેઝ એનાલિસિસ જેને કહેવાય. તો પહેલો જે આપણો ભાગ છે, બરાબર, એને આપણે કહીએ છીએ ઇસ્યુ બેઝ કરંટ અફેર. એ તમારા દરેક વખતે ઇસ્યુ બેઝ કરંટ અફેર તૈયાર કરવાનો ફાયદો એ રહેશે કે તમને પ્રી સાથે, બરાબર, એ તમને પ્રી એક્ઝામ સાથે મેન્સમાં પણ ઉપયોગી થશે. ઓકે, કરંટ બેઝ જે હોય, કરંટ ઇસ્યુ બેઝ જે કરંટ અફેર બનતા હોય, બરાબર, ઇસ્યુ બેઝ જે કરંટ અફેર એ તમને પ્રી અને મેન્સમાં પણ ફાયદો થશે. કેવી રીતે? તો ધારો કે કોઈ એક ન્યૂઝ ચાલી રહી છે અત્યારે, મેં કહ્યું એ પ્રમાણે વન નેશન વન ઇલેક્શન, તો એ હવે ચર્ચામાં છે, એટલે સમજો કે એક બે મહિના સુધી અથવા તો જ્યાં સુધી એનું ફાઇનલ એનો લો ના બની જાય ત્યાં સુધી ચર્ચામાં રહેવાનું છે. તો તમારે એક મુદ્દો બનાવવાનો છે. કેવી રીતે તમને બતાવું, એક મુદ્દો બનાવવાનો, વન નેશન વન ઇલેક્શન એવું ટોપિક આપવાનું છે. પછી એની પાછળ થોડાક પેજ, ધારો કે તમને આઈડિયા આવે કે લાંબો ચાલુ હોય છે તો સાતથી આઠ પેજ છોડી દેવાના છે. પછી ડેલી ડેલી એમાં કોઈને કંઈ કંઈ ને કંઈ અપડેટ આવતું રહે તો એમાં તમારે અંદર એડ કરતું જવાનું છે. ઓકે, આવી રીતે તમારે દરેક ટોપિક વાઇઝ ઇસ્યુ બનાવવાના છે. દાખલા તરીકે ગવર્નરનો કોઈ ઇસ્યુ ચાલતો હોય, બરાબર, ગવર્નરના વધારે રાજ્યપાલ જે આપણે કહીએ છીએ, રાજ્યપાલના ઇસ્યુ ચાલતા હોય છે, તો રાજ્યપાલના ઇસ્યુ ચાલતા હોય તો રાજ્યપાલનું હેડિંગ મારીને એની પાછળ જે પણ ઇસ્યુ ચાલતા હોય એ એડ કરતું જવાનું છે. ઓકે, હવે આમ કરશો તો વર્ષની મહિનાની અંતે તમારી પાસે ઘણું બધું મટીરિયલ આવી જશે. જે જ્યારે તમે મેન્સ લખવા જશો ત્યારે આ બધું જ રિવાઇઝ થઈ જશે અને મેન્સમાં તમે એ ટોપિક્સનો ઉપયોગ કરી શકશો. કારણ તમને બતાવું કે દરેક વખતે જે આર્ટિકલ લખાતા હોય છે ન્યૂઝપેપરમાં એ અલગ અલગ વ્યક્તિઓના આ આર્ટિકલ છે, તેમાં દરેકના અલગ અલગના અલગ અલગ લેખકના અલગ અલગ મંતવ્યો હોય છે, બરાબર. તો અલગ અલગ મંતવ્યોના કારણે તમારું જે કન્ટેન્ટ જે તમારું છે ઇનરીચ થઈ જશે, બરાબર, તમારું કન્ટેન્ટ ખૂબ જ સમૃદ્ધ થઈ જશે અને તમે મેન્સમાં સારો આન્સર લખી શકશો. ઓકે, આ થઈ ઇસ્યુ બેઝ કરંટ અફેરની વાત. તો એમાં તમારે એક ઇસ્યુ પકડવાનો છે, થોડાક પેજ છોડી દેવાના છે, એને every day try to update કરવાનું છે. એ ફોર પેપર સાઇઝ તમે વાપરો તો સારું રહેશે. અને એને અલગ અલગ ટોપિકને સમજવા માટે તમારે બ્રેક ઇન ટુ ટોપિક્સ કરવો પડશે કે ભાઈ એનો ઇન્ટ્રો, એના લાભ ગેરલાભ, એના કારણો, સમાધાન, વ્યૂઝ. ઓકે, આ નહીં કરો તો પણ ચાલે. ફાઇનલ તમને જ્યારે ફાઇનલી તમે લખવા બેસશો ત્યારે તમને આઈડિયા આવી જશે. અને જ્યારે તમે આ એક ટોપિક ધારો કે વન નેશન વન ઇલેક્શન છે એ તમે પૂરું થયું, પછી જ્યારે મંથલી મેગેઝિન આવે છે એમાં પણ આ ટોપિક હોય તો એમાં પણ સારી રીતે આપેલો છે, એના ઇસ્યુ પણ તમે અહીંયા ચેકઆઉટ કરી શકો છો કે તમે કોઈ ઇસ્યુ મિસ તો નથી થતો ને, આ ઇસ્યુમાંથી કોઈ મુદ્દો તમારાથી મિસ તો નથી થતો ને, જો હોય તો એ પણ કરંટ અફેરમાંથી આની અંદર એડ કરી લેવાનું. ઓકે, તો આ એક ઇસ્યુ બેઝ જે કહેવાય એ થઈ ગઈ નોટ્સ. ઓકે, હવે બીજી જે કરંટ અફેર જે છે એને હું હાર્ડ અથવા તો સ્ટેટિક, બરાબર, કરંટ અફેર કહું છું, કારણ કે લગભગ એ ફરીથી આવવાનું નથી. દાખલા તરીકે આપણે જોઈ લઈએ કોઈ ઇન્ડેક્સ આવ્યા છે, બરાબર, તો એ ઇન્ડેક્સ હોય એ એક વર્ષે આવે છે, બે વર્ષે બી આવે, ત્રણ વર્ષે બી આવે છે. ઓકે, એટલે ખાસ એટલું ઇમ્પોર્ટન્સ હોતું નથી. પછી રેન્કિંગ હોય, નેશનલ પાર્ક કોઈ ચર્ચામાં હોય, બરાબર, કોઈ અભયારણ્ય ચર્ચામાં હોય, રાષ્ટ્રીય ઉદ્યાન ચર્ચામાં હોય, બરાબર, સ્પોર્ટ્સની ઇવેન્ટ કોઈ ચર્ચામાં હોય, આર્ટ એન્ડ કલ્ચરની કોઈ ઇવેન્ટ ચર્ચામાં હોય, અને કોઈ યોજના, કાર્યક્રમ, પોર્ટલ, સરકારી પોર્ટલ, બરાબર, એ ચર્ચામાં હોય. આ તો વન મેન આર્મી જેવું હોય, બરાબર, એટલે એકાદ વખત આવી જાય, પછી લગભગ એની આવવાની શક્યતા ઓછી હોય. તો એના જ તમારે અલગ નોટ્સ બનાવવાની, ઇસ્યુ બેઝની અલગ બનાવવાની અને એ રીતે રિવાઇઝ કરતું રહેવાનું. ઓકે, ત્યાર પછી જો ન્યૂઝપેપર માટે તમે શું કરશો? રીડ ન્યૂઝપેપર. તો તમે ક્યાંથી કરંટ અફેરનું કન્ટેન્ટ ભેગું કરશો? તો મોટાભાગે લોકો ન્યૂઝપેપર વાંચતા હોય છે. મેં એવા વિદ્યાર્થી પણ જોયા છે કે ત્રણથી ચાર ન્યૂઝપેપર વાંચતા હોય છે, બરાબર, ત્રણથી ચાર ન્યૂઝપેપર વાંચતા હોય છે. અને સમજો કે ત્રણથી ચાર ન્યૂઝપેપર વાંચો એટલે તમારો અડધો દિવસ એમાં જતો રહે, પછી તમે બીજો સબ્જેક્ટ ક્યારે વાંચશો? તો don't do this. Okay, કોઈ પણ એક ન્યૂઝપેપર પકડી લો, મેક્સિમમ બે. ઓકે, બે ન્યૂઝપેપર પકડો તમને જે બી ગમતા હોય, અને એને કાં તો ડેઇલી વાંચો, ડેલી પોસિબલ ના હોય તો આઈ સજેસ્ટ કે દર બે દિવસે વાંચો, બરાબર, બે બે દિવસને ભેગા કરીને વાંચો અથવા તો ત્રણ દિવસને ભેગા કરીને વાંચો. ત્રણ દિવસને ભેગા કરીને વાંચશો તો તમને શું થશે, બે દિવસ તમે બીજા કોઈ સબ્જેક્ટ કરી શકો, પછી તમારા વાંચનમાં વિવિધતા આવશે. બે સબ્જેક્ટ તમે બીજા કોઈ કર્યા પછી કરંટ અફેર પકડશો ત્રીજા દિવસે. ઓકે, જો ત્રીજા દિવસે તમે કરંટ અફેર પકડશો તો જો ડેલી હોય તો એક કલાક મેક્સિમમ આપી શકાય. જો બે દર બે દિવસે વાંચતા હોય કાં તો ત્રણ દિવસે વાંચતા હોય તો બેથી અઢી કલાક તમે એમાં ફાળવી શકો છો, એનાથી વધારે સમય ફાળવવાનો નથી હોતો. ઓકે, ત્યાર પછી તમારે ખાસ મહત્ત્વની વાત યાદ રાખવાની છે, કરંટ અફેરમાં તમારે ડેટા કલેક્ટર નથી બનવાનું, એટલે ડેટા કલેક્ટ નથી કરવાના, બરાબર. ઇમ્પોર્ટન્ટ ડેટા જ તમારે એડ કરવાના છે, સિવાયના નક્કામાં તમારા કંઈ જ કામના નથી એવા ડેટા કલેક્ટ નથી કરવાના. ઓકે, ધારો કે કોઈ પક્ષ, કોઈ ચૂંટણીનું રિઝલ્ટ આવે તો કોણ કેટલા મતથી જીત્યું, કોણ કેટલા મતથી હાર્યું, એ આપણા માટે મહત્ત્વનું નથી. આપણા માટે કોણ કેટલી સીટોથી જીત્યું, કેટલી સીટોથી હાર્યું એ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, અને એ પણ પૂછાતું નથી. આ તો જસ્ટ એક્ઝામ્પલ આપું છું. ઓકે, પછી જે પણ ટોપિક છે એને તમારે સ્ટેટિક સાથે કન્ટેન્ટ હોય એની સાથે કનેક્ટ કરતાં શીખવાનું છે. દાખલા તરીકે ગવર્નરનો ટોપિક અત્યારે ચર્ચામાં છે, કારણ કે અલગ અલગ રાજ્યના ગવર્નર બદલાયા છે. તો જે ગવર્નર જે ટોપિક છે એ બંધારણમાં ક્યાં છે? ઓકે, જ્યારે તમે નોટ્સ બનાવો ગવર્નરની તો બંધારણની સાથે અપડેટ કરતા રહેવાનું. ઓકે, આમ કરશો તો તમારી સાથે કરંટ અફેર સાથે, બરાબર, આમ કરવાથી તમારે કરંટ પ્લસ તમારું સ્ટેટિક પણ જોડે જોડે તૈયાર થતું જશે. તો એ સીધો રસ્તો જે હું ફોલો કરું છું એ તમને બતાવ્યા છે. પછી તમારે શું કરવાનું છે? એને રિવાઇઝ કરવાનું છે. તો તમે કરંટ અફેર નોટ્સ બનાવ્યા પછી તમને અનુકૂળતા હોય તો સાત દિવસે, અઠવાડિયામાં એકવાર અથવા બે અઠવાડિયે અથવા એવરી મંથ તમે એને રિવાઇઝ કરી શકો છો. અને કોઈ પણ એક, બરાબર, કરંટ અફેરની નો મેગેઝિન હોય, એની વન મેગેઝિન તમે, બરાબર, વાંચી શકો છો અને એની સાથે તમે જે ટોપિક બનાવ્યા છે, જે ઇસ્યુ છે, એ એમાં છે કે કેમ એને કમ્પેર કરો અને એમાં કોઈક નવા મુદ્દા તમને લાગતા હોય તો તમારી નોટ્સમાં એડ કરો. હવે જુઓ, શરૂઆતમાં કરવું તમને ખૂબ જ અઘરું લાગશે, બરાબર, શરૂ શરૂમાં કરવું અઘરું લાગશે, પરંતુ જ્યારે તમારી પ્રી અથવા મેન્સ હશે અને તમે જ્યારે રિવાઇઝ કરવા બેસશો ને ત્યારે તમને બહુ જ ઇઝી પડશે અને ટાઈમનો ખૂબ મોટો બચાવ થશે અને તમારી જે આત્મવિશ્વાસ વધુ બૂસ્ટ થશે. ઓકે, તો આ એક મારી સ્ટ્રેટેજી છે જે મેં તમારી સાથે શેર કરી. તમારા કોઈ સજેશન હોય, બરાબર, તો સો ટકા કોમેન્ટ બોક્સમાં જણાવો. ફરીથી મળીએ નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે.